જે તમારી આવક વધારવામાં અને તમારું ભવિષ્ય સુરક્ષિત કરવામાં બહુ મોટો ફાળો આપી શકે છે. જી હા મિત્રો, આપણે વાત કરવાના છીએ ત્રણ બેસ્ટ મ્યુચ્યુઅલ ફંડ્સ વિશે. આમ તો તમે જાણો છો કે મ્યુચ્યુઅલ ફંડ્સ આપણે કેવી રીતે કરાય, બરાબર? એના વિશે આપણે એસઆઈપી વિશે અલગથી આપણે એક વિડીયો બનાવેલો છે. એસઆઈપી શું છે એના વિશે તમને માહિતી ન હોય તો એ વિડીયો મારી ચેનલ પર ઓલરેડી અપલોડ છે, એ વિડીયો તમે વિગતવાર જોઈ શકો છો, બરાબર? તો આપણે વધુ સમય ન લેતા હવે વિડીયોને શરૂ કરીએ. હવે મિત્રો, આ વિડીયોમાં આપણે ખાલી મ્યુચ્યુઅલ ફંડ્સનું નામ નથી જોવાના, પણ એ મ્યુચ્યુઅલ ફંડ્સ આપણા માટે ખાસ કેમ છે અને ભૂતકાળમાં એને કેટલું રિટર્ન્સ આપ્યું છે આપણને, સાથે સાથે ભવિષ્યમાં કોના માટે કયો મ્યુચ્યુઅલ ફંડ્સ ઉપયોગી છે અને સાથે સાથે ભવિષ્યમાં આપણને શું ફાયદો કરાવશે, આ તમામ બાબતોની વિગતવાર ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, વિડીયો તમારે પૂરો જોવાનો છે, કારણ કે વિડીયોના અંતમાં હું તમને ઇન્વેસ્ટમેન્ટ્સ રિલેટેડ ઘણી બધી એક્સ્ટ્રા માહિતી પણ આપવાનો છું. હવે મિત્રો, બધાને થતું હશે કે મ્યુચ્યુઅલ ફંડ્સ વિશે આટલી બધી વાતો તો કરી, પણ મ્યુચ્યુઅલ ફંડ્સ શું છે? તો એની તમને સરળ ભાષામાં હું તમને સમજાવું તો મ્યુચ્યુઅલ ફંડ્સ એક એવી ટોપલી છે જેમાં વિવિધ રોકાણકારો પોતાના પૈસા એકઠા કરે છે. પછી આ તમારા એકઠા કરેલા પૈસાનું શું થાય છે, બરાબર? તો આ તમે જે પૈસા એકઠા કરો છો એના માટે એક ફંડ મેનેજર હોય છે. એ ફંડ મેનેજર તમારા પૈસાને વિવિધ સ્ટોક્સ અને બોન્ડ્સમાં રોકે છે, બરાબર? હવે મિત્રો, તમે કોઈ કંપની પસંદ કરીને સીધું શેર બજારમાં રોકાણ કરો તો એમાં તમારું રિસ્ક વધી જાય, બરાબર? એમાં તમને નુકસાન થવાનું વધારે ચાન્સ રહે. પરંતુ જો તમે મ્યુચ્યુઅલ ફંડ્સ ખરીદો છો, બરાબર, તો તમારા પૈસા વિવિધ શેરમાં વિભાજિત થઈ જાય છે, એટલે કે તમારું રિસ્ક ઓછું થઈ જાય છે. હવે મિત્રો, તમને પ્રશ્ન એ પણ થતો હશે કે અમારે મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરવું હોય તો અમે કેવી રીતે કરી શકીએ? તો મિત્રો, જણાવું કે તમારે મ્યુચ્યુઅલ ફંડ્સમાં જો રોકાણ કરવું હોય તો તમે બે રીતે કરી શકો. એક તો તમે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એટલે કે એસઆઈપી દ્વારા તમે રોકાણ કરી શકો, એટલે તમારે દર મહિને પાંચસો કે હજાર જે તમારા તમારી પાસે વ્યવસ્થા હોય એ તમે દર મહિને કપાવી શકો, બરાબર? એ એક રોકાણનો રસ્તો થયો. અને બીજું કે તમે લમસમ એમાઉન્ટ, એટલે તમારી પાસે એક સાથે પૈસા પડ્યા હોય પચાસ હજાર કે લાખ રૂપિયા, બે લાખ કે જે પણ રકમ હોય, બરાબર, લમસમ તમારી પાસે, તો એ પણ તમે એક સાથે એમાં રોકી શકો છો. અને મિત્રો, મ્યુચ્યુઅલ ફંડ્સમાં લાંબા ગાળે તમને ફાયદો જ જોવા મળે છે, બરાબર? નુકસાન ભાગ્યે જ થાય છે, ફાયદો વધારે, ફાયદો થવાના નવ્વાણું ટકા ચાન્સ તમને રહેલો છે આમાં, બરાબર?
પરંતુ મિત્રો, આપણે સો ટકા ગેરંટી સાથે એવું ન કહી શકીએ કે ભવિષ્યમાં આપણને ફાયદો થશે, બરાબર? કારણ કે તમે જાણો છો કે મ્યુચ્યુઅલ ફંડ્સ જે છે એ સ્ટોક માર્કેટ પર ડિપેન્ડ છે, બરાબર? કંપનીને ફાયદો થશે તો તમારા શેર ઉપર જશે, તો મ્યુચ્યુઅલ ફંડ્સમાં તમને ફાયદો દેખાશે, અન્યથા તમને નુકસાન પણ થઈ શકે છે, બરાબર? આની કોઈ ગેરંટી નથી. હવે મિત્રો, આપણે વાત કરીએ વિવિધ ફંડ વિશે, બરાબર? એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ સ્મોલ કેપ ફંડની, બરાબર? એનું નામ છે ક્વોન્ટ સ્મોલ કેપ ફંડ, બરાબર? અત્યારે આ સ્મોલ કેપ ફંડને ટોપ પરફોર્મર માનવામાં આવે છે. એની આપણે હિસ્ટ્રી વિશે વાત કરીએ તો ક્વોન્ટ સ્મોલ કેપ ફંડ છે એને છેલ્લા પાંચ વર્ષમાં સાડત્રીસ ટકા જેટલું રિટર્ન્સ રોકાણકારોને આપ્યું છે મિત્રો. એટલે મિત્રો, જો તમે દર મહિને એક હજારની પણ એસઆઈપી કરી હોત તો તમને અત્યારે ઘણો મોટો ફાયદો જોવા મળ્યો હોત, બરાબર છે? તો મિત્રો, તમારે એ પણ વાતનું ધ્યાન રાખવું પડે કે આ એક સ્મોલ કેપ ફંડ છે. સ્મોલ કેપ ફંડમાં નાની નાની જે કંપની હોય છે એનું જૂથ હોય છે, બરાબર? એટલે તમારા પૈસા છે એ નાની કંપનીઓમાં જાય છે. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે કે તમે સ્મોલ કેપ ફંડમાં ઇન્વેસ્ટ કરો પૈસા, બરાબર, તો એમાં તમારું જોખમ વધારે હોય છે, કારણ કે એ કંપનીઓ નાની હોય છે, બરાબર? એ ગમે ત્યારે ડૂબી શકે છે. પણ એની સાથે સાથે હું તમને એક વાત કહી દઉં કે રિસ્ક વધારે છે ત્યાં તમને રિટર્ન પણ વધારે મળે છે. એટલે લાંબા ગાળાનું તમારું પ્લાનિંગ હોય તો સ્મોલ કેપમાં રોકાણ કરવું એ સેફ માનવામાં આવે છે, બરાબર? લાંબા ગાળે તમને રિટર્ન્સ પણ સારું એવું મળે છે. એટલે મારું એવું માનવું છે કે તમારી ઉંમર નાની હોય તો તમે સ્મોલ કેપ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. મિત્રો, આ માટે મારું કોઈ પણ સજેશન નથી, બરાબર? તમને જે ફંડ સારો લાગે એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, એ તમારું ઓન ડિસિઝન રહેશે. હવે મિત્રો, આપણે બીજા એક મહત્ત્વના ફંડ વિશે વાત કરીએ તો બીજો એક ફંડ છે Motilal Oswal mid cap fund, બરાબર? મિડ કેપ ફંડ એટલે કે એવો ફંડ કે જેમાં મધ્યમ કક્ષાની કંપનીઓ હોય, એટલે બહુ નાની કંપની પણ ના હોય અને બહુ મોટી કંપનીઓ પણ ના હોય, બરાબર? અને આ કંપનીઓની વધવાની જે તક છે ને એ બહુ જ વધારે રહેલી છે મિત્રો. હવે મિત્રો, આ ફંડના રિટર્નની આપણે વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં આ ફંડે પચીસ ટકા જેટલું રિટર્ન્સ આપ્યું છે, બરાબર? અને સાથે સાથે આ ફંડનું જે રિટર્ન છે એ પણ કન્સિસ્ટન્ટ છે, એટલે કે સ્ટેબિલિટી સાથે એની ગ્રોથ જોવા મળી રહી છે.
મિત્રો, આ ફંડમાં જે રિસ્ક છે એ મોડરેટ કક્ષાનું છે, બરાબર? એટલે બહુ વધારે પણ નથી અને બહુ ઓછું પણ નથી. એટલે આ ફંડ એવા લોકો માટે બેસ્ટ છે જેમને વધારે રિસ્ક પણ નથી લેવું અને સારું એવું રિટર્ન પણ જોઈએ છે. મોતીલાલ ઓસવાલ મિડકેપ ફંડ એ રોકાણકારો માટે એક શાનદાર રિટર્ન આપનારું સાબિત થયું છે. પરંતુ મિત્રો, અગેન હું તમને યાદ અપાવી દઉં કે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં કોઈ પણ એક્સપર્ટની સલાહ લેવી પણ અત્યંત જરૂરી છે, કારણ કે સલાહ વગર આપણે ક્યાંય પણ ઇન્વેસ્ટમેન્ટ કરીશું તો એમાં રિસ્ક વધી જાય છે, બરાબર? એટલે એ બાબતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. હવે મિત્રો, આ પહેલાં આપણે બે ફંડ વિશે વિગતવાર ચર્ચા કરી ગયા અને હવે આપણે ત્રીજા ફંડ તરફ આગળ વધી રહ્યા છીએ. તો આપણે ત્રીજા ફંડ વિશે વાત કરીએ તો ત્રીજો ફંડ છે Invesco India mid cap fund, બરાબર મિત્રો? તો આ ફંડ વિશે આપણે વાત કરીએ તો આ ફંડે પણ ઘણા સમય સુધી ફાયદો કરાવ્યો છે, બરાબર? એના રિટર્નની વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં આ ફંડ દ્વારા પચીસ ટકા જેટલું વાર્ષિક રિટર્ન મળવાપાત્ર થયું છે. આ ફંડ હાઉસમાં મિત્રો ડાયવર્સિફિકેશન પણ ઘણું સારું છે, એટલે કે તેમાં ફંડ હાઉસ પણ વિશ્વસનીય છે મિત્રો. હવે મિત્રો, આ ફંડ એવા લોકો માટે ઉત્તમ છે કે જે લાંબા ગાળે એસઆઈપી દ્વારા સંપત્તિ એકઠી કરવા માંગે છે. હવે મિત્રો, આપણે એસઆઈપી અને લમસમ વિશે થોડી વધારે વાતો કરીએ કે જ્યારે માર્કેટ નીચું જાય છે ત્યારે તમને જે યુનિટ એલોટ થાય છે, બરાબર, એ ઓછા હોય છે, પરંતુ જ્યારે માર્કેટ ઉપર જવા માંડે છે ત્યારે તમને ફાયદો દેખાય છે, કારણ કે એની વેલ્યુ વધી જાય છે, બરાબર? એને આપણે રૂપી કોસ્ટ એવરેજિંગ કહીએ છીએ, બરાબર? રૂપી કોસ્ટ એવરેજિંગ વિશે તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. મિત્રો, લાંબા ગાળે એસઆઈપી એ માર્કેટ્સની અપ્સ એન્ડ ડાઉન્સને બેલેન્સ કરી દે છે. આમ તો લમસમ પણ સારું છે, પરંતુ તમે એમાં એન્ટ્રી ક્યારે કરો છો, એન્ટ્રી ટાઈમિંગ ખૂબ જ મહત્ત્વનું છે, બરાબર? તમે વ્યવસ્થિત ટાઈમે એમાં એન્ટ્રી કરો છો તો તમને ઘણો મોટો એમાં ફાયદો પણ થઈ શકે છે. તો એ પણ બાબતનું તમારે ખૂબ જ ધ્યાન રાખવું પડશે. હવે મ્યુચ્યુઅલ ફંડ્સ વિશે મિત્રો તમને કેટલીક ટિપ્સ આપવા માગું છું, બરાબર? તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે મ્યુચ્યુઅલ ફંડ્સ ખરીદતી વખતે. હવે સૌથી પહેલી એમાં ટિપ્સ વિશે હું તમને વાત કરું તો તમારે તમારી રિસ્ક રિસ્ક લેવાની જેટલી ક્ષમતા છે એ પ્રમાણે તમારે ફંડ પસંદ કરવો જોઈએ. હવે મિત્રો, બીજી વાત ધ્યાન રાખો કે કોઈ પણ ફંડનું રિટર્ન જોઈને તમે ફંડને પસંદ ના કરો, પરંતુ ફંડનું ડાયવર્સિફિકેશન, એક્સપેન્સ રેશિયો અને એ ફંડની કન્સિસ્ટન્સી કેટલી છે, એટલે એ ફંડે કન્સિસ્ટન્ટ કેટલા વર્ષ સુધી સારું રિટર્ન આપ્યું છે, બરાબર, એ બાબતને પણ ચકાસો. હવે મિત્રો, ધ્યાન રાખવાવાળી બાબત એ છે કે તમારા પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરો, એટલે તમે થોડુંક ફંડ સ્મોલ કેપમાં, થોડું મિડ કેપમાં અને થોડું લાર્જ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, બરાબર. ઓનલી ખાલી સ્મોલ કેપ તમે ખરીદી લીધું એવું ના કરો, એટલે તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય રાખો. હવે મિત્રો, માર્કેટ નીચું હોય તો તમારે એસઆઈપી બંધ ન કરવી જોઈએ, કારણ કે એસઆઈપીમાં મિત્રો એવું છે કે તમને લાંબા ગાળે છે એમાં ફાયદો વધારે જોવા મળશે, બરાબર. એમાં તમે કન્સિસ્ટન્સી જાળવશો તો પંદર વીસ વર્ષ પછી તમને ઘણો મોટો એમાં ફાયદો જોવા મળી શકે છે, પણ એ બધું માર્કેટ ઉપર ડિપેન્ડ કરે છે. હવે મિત્રો, ટેક્સ ડિડક્શન અને ઈએલએસએસ ફંડ વિશે વાત કરીએ તો ઈએલએસએસ ફંડ શું છે? તો ઈએલએસએસ એટલે Equity Linked Saving Scheme Fund, બરાબર મિત્રો. તો આ એક એવો ફંડ હોય છે કે જેમાં તમને ટેક્સ બેનિફિટ મળે છે. ઈએલએસએસ ફંડ હેઠળ તમને એટીસીના ડિડક્શન મળવાપાત્ર થાય છે અને સાથે સાથે તમને ઇક્વિટી ગ્રોથમાં જે ફાયદો મળે છે એ તો તમને મળવાનો જ છે, બરાબર. એટલે તમે ટેક્સમાં સારી એવી છૂટ મેળવવા માંગતા હોય તો તમે આ ફંડ પસંદ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ત્રણ અગત્યના મ્યુચ્યુઅલ ફંડ્સ વિશે વાત કરી. એમાં પહેલાં આપણે વાત કરી ક્વોન્ટ સ્મોલ કેપ ફંડ વિશે, બીજી આપણે વાત કરી મોતીલાલ ઓસવાલ મિડ કેપ ફંડ વિશે અને ત્રીજો આપણો એક મહત્ત્વનો ફંડ હતો Invesco India mid cap fund. એ સિવાય મિત્રો, આપણે ટેક્સ સેવિંગ માટે ઈએલએસએસ ફંડની પણ આપણે વાત કરી. હવે મિત્રો, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમારે એસઆઈપી કરવી છે તો તમારે એમાં ડિસિપ્લિન રાખવું ખૂબ જ અગત્યનું છે, બરાબર. એ બાબતનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી તમારા રિસ્ક અને તમારા ફાઇનાન્શિયલ ગોલને ધ્યાનમાં રાખીને જ કરો, કારણ કે મિત્રો, એસઆઈપીમાં પેશન્સ એ સૌથી મોટું હથિયાર છે. જો મિત્રો, તમે પાંચ વર્ષ, દસ વર્ષ અથવા પંદર વર્ષ સુધી સતત કન્સિસ્ટન્સ એસઆઈપી કરશો તો તમને ઘણું મોટું કોર્પસ જો. હવે મિત્રો, અત્યાર સુધી આપણે મ્યુચ્યુઅલ ફંડ્સમાં એસઆઈપી કેમ કરવી જોઈએ, બરાબર, એના વિશે ઘણી બધી ચર્ચાઓ કરી કે કયા મ્યુચ્યુઅલ ફંડ્સમાં એસઆઈપી કરવી જોઈએ, સ્મોલમાં કરવી, મિડમાં કરવી કે પછી લાર્જ કેપમાં કરવી, બરાબર. તમારે જે પ્રમાણે રિસ્ક લેવું હોય એ પ્રમાણે તમે એસઆઈપી કરી શકો, બરાબર. હવે હું તમને એસઆઈપીની થોડી નાની એવી ઝલક બતાડવા માંગુ છું, બરાબર. અહીંયા સ્ક્રીન રેકોર્ડર મેં ઓન કરી દીધું છે. હવે તમને સ્ટેપ બાય સ્ટેપ હું સમજાવું છું કે એમાં એસઆઈપી તમારે કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો છો, બરાબર. એ સિમ્પલ શોર્ટ વેમાં તમને સમજાવું છું. તો સૌથી પહેલાં તો મિત્રો તમને વાત કરું તો માર્કેટમાં ઘણા બધા બ્રોકર અવેલેબલ છે, બરાબર. જેમ કે એન્જલ વન છે, ઝેરોધા છે, ગ્રો છે, એવી બધી એપ્લિકેશન છે જેની અંદર તમે મ્યુચ્યુઅલ ફંડ બાય કરી શકો છો, બરાબર. પહેલાં તમારે ડીમેટ એકાઉન્ટ ખોલાવવું પડશે, બરાબર. ડીમેટ એકાઉન્ટ તમે ખોલાવવા માગતા હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ડીમેટ એકાઉન્ટ ખોલી શકો છો, બરાબર. હવે આપણે વાત કરીએ કે એસઆઈપી આપણે કેવી રીતે ચાલુ કરી શકીએ, બરાબર. આ જે પણ તમને બ્રોકર્સના નામ મેં બતાવ્યા એમાં કોઈ પણ સ્પોન્સર્ડ નથી, બરાબર. આ તો ખાલી મેં નામ દીધા છે એમાં, બરાબર. તો હવે આપણે હું તમને બતાવું કે એસઆઈપી તમે કેવી રીતે કરી શકો છો. અત્યારે હું પર્સનલી ગ્રો એપ્લિકેશન યુઝ કરું છું, બરાબર. તો ગ્રોમાં તમને નાની એવી ઝલક બતાવી દઉં. સૌથી પહેલાં તો તમારે ગ્રોમાં જો એકાઉન્ટ ઓપન કરવું હોય તો સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને અહીંયાથી તમારે સર્ચ કરવાનું છે ગ્રો, બરાબર. ગ્રો તમે જેવું સર્ચ કરશો એટલે તમારી સામે અહીંયા એપ્લિકેશન પહેલી દેખાશે, બરાબર. અહીંયા અપડેટ બતાવે છે, હજુ મારે અપડેટ કરવાની બાકી છે, બરાબર. તો તમે ઓપન કરશો એટલે તમારી સામે આવી રીતે એપ્લિકેશન બતાવશે. અહીંયાથી તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે મોબાઈલમાં, બરાબર. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે એટલે હું તમને હવે એપ્લિકેશનમાં જઈને બતાવું છું. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રો એપ્લિકેશન છે. હવે હું એને ઓપન કરું છું. હવે હું અહીંયા ફિંગરપ્રિન્ટથી ઓપન કરીશ. હવે મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા ગ્રો એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે. મેં ઓલરેડી ડીમેટ એકાઉન્ટ ખોલેલું છે, બરાબર. અને હું મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઇન્વેસ્ટમેન્ટ પણ કરું છું. હવે તમે મિત્રો એપ્લિકેશન જેવી ખોલશો, બરાબર, તો તમારી સામે આવો ઇન્ટરફેસ દેખાશે. આનો ઇન્ટરફેસ એકદમ વ્યવસ્થિત છે અને સાવ સિમ્પલ છે, બરાબર. તો તમે અહીંયાથી ખોલશો, અહીંયા અલગ અલગ ટેબ તમને જોવા મળે છે. અહીંયા સ્ટોકનો છે પહેલો, બીજો એફએનઓનો છે, અહીંયા ત્રીજો તમને મ્યુચ્યુઅલ ફંડનો જોવા મળે છે, બરાબર. તો હવે તમારે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો તમારે મ્યુચ્યુઅલ ફંડ ટેબ ઉપર ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરશો તો અહીંયા અહીંયા તમને વિવિધ કેટેગરી જોવા મળશે મ્યુચ્યુઅલ ફંડની, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો હાઈ રિટર્ન મ્યુચ્યુઅલ ફંડ છે, પછી એસઆઈપી માટેના બેસ્ટ મ્યુચ્યુઅલ ફંડ છે, અહીંયા ગોલ્ડ માટેના મ્યુચ્યુઅલ ફંડ છે. અહીંયા પછી તમે નીચે જોશો કે ફાઇવ સ્ટાર્સ મ્યુચ્યુઅલ ફંડ્સ છે, એટલે જેમને ફાઇવ સ્ટાર રેટિંગ મળેલી છે એવા મ્યુચ્યુઅલ ફંડ પણ અહીંયા છે. ત્યાર પછી મિડ કેપ છે અને અહીંયા તમારી સામે સ્મોલ કેપ ફંડ બી છે, બરાબર. તો હવે તમે હવે આપણે જોઈએ કે એમાં હાઈ રિટર્નવાળા કયા કયા મ્યુચ્યુઅલ ફંડ છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ફંડ્સ અહીંયા તમારી સામે છે. હા, પહેલો ફંડ છે એસબીઆઈ પીએસયુ ફંડ, બરાબર. એમાં તમે જોઈ શકો છો કે બત્રીસ ટકા જેટલું રિટર્ન આપેલું છે. હવે અત્યારે આપણે એને ઓપન કરીએ, બરાબર. એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે ઓપન થઈ જશે. અહીંયા તમને ચાર્ટ જોવા મળશે, બરાબર, કે રિટર્ન એનું કેટલું છે, એક મહિનાનું કેટલું છે, ત્યાર પછી છ મહિનાનું કેટલું છે, બરાબર, વર્ષનું કેટલું છે, પાંચ વર્ષનું કેટલું છે અને ઓલ ટાઈમ કેટલું છે. અહીંયાથી તમને રિટર્ન જોવા મળશે. કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડ તમે ખોલશો તો આવી રીતે ખુલી જશે, બરાબર. હવે અહીંયા નીચે તમે જોઈ શકો છો એનો એનએવી અત્યારે કેટલો ચાલી રહ્યો છે તો એ પણ બતાવે છે, સમથિંગ ચોત્રીસની આસપાસ છે, બરાબર. ત્યાર પછી અહીંયા તમે કેટલી એસઆઈપી, મતલબ મિનિમમ તમે પાંચસોથી શરૂઆત કરી શકો છો, અહીંયા પાંચસો લખેલા છે, બરાબર. ત્યાર પછી એનું ફંડ સાઇઝ કેટલું છે, અહીંયા તમે જોઈ શકો છો પાંચ હજાર બસો ને ઇઠોતેર કરોડ, બરાબર, આનું ફંડ સાઇઝ છે. એટલે આટલા લોકોએ એમાં ઇન્વેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, એટલે કે આટલા રૂપિયા આ મ્યુચ્યુઅલ ફંડમાં રોકેલા છે, બરાબર. હવે તમે નીચે આવશો તો અહીંયાથી અહીંયા કેલ્ક્યુલેટર છે, રિટર્ન કેલ્ક્યુલેટર, બરાબર. એની ઉપર તમે ક્લિક કરશો તમારું રિટર્ન તમે એસ્ટિમેટ કાઢી શકો. અહીંયા મંથલી એસઆઈપી છે, અહીંયા લમસમ છે, બરાબર, એથી તમે ગણી શકો છો. ત્યાર પછી તમે નીચે આવશો તો હોલ્ડિંગ લખેલું છે. અહીંયા હોલ્ડિંગ એટલે કે કેટલી કંપનીમાં તમારા રૂપિયા જાય છે, બરાબર, આ ફંડના રૂપિયા કેટલી કંપનીમાં જાય છે. તે હોલ્ડિંગ્સ અહીંયા સત્યાવીસ કંપનીઓ છે. અહીંયા અલગ અલગ કંપનીઓનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, બરાબર, એવી મોટી મોટી કંપનીઓ અહીંયા તમને દેખાય છે. એટલે આટલી સત્યાવીસ કંપનીમાં તમારા પૈસા જાય છે, બરાબર. હવે આપણે બીજો એકાદો ફંડ જોઈ લઈએ, બરાબર. હવે અહીંયા તમે જોવો છો બીજો છે બેસ્ટ એસઆઈપી. એસઆઈપી માટે બેસ્ટ ફંડ કયો રહેશે તો એની ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમને વિવિધ ફંડ જોવા મળશે, જેમ કે નિપોન ઇન્ડિયા મલ્ટીકેપ ફંડ, બરાબર, એનું રિટર્ન તમે ચોવીસની આસપાસ જોઈ શકો છો.
બરાબર. તો તમે જેમ જેવું આની ઉપર ક્લિક કરશો તો તમને રિટર્ન બતાવશે, બરાબર. જેમ આપણે આગળ ચેક કર્યું એવી જ રીતે અહીંયા ફંડ સાઇઝ છે, એનએવી છે. ત્યારબાદ તમે મિનિમમ સો રૂપિયાની એસઆઈપીથી પણ આ ફંડમાં રોકાણ કરી શકો છો, બરાબર. ત્યાર પછી અહીંયા એની હોલ્ડિંગ પણ નીચે તમને બતાવે છે. એ સિવાય તમે રેટિંગ પણ ચેક કરી શકો છો, સિમિલર ફંડ કયા કયા છે એ પણ તમે ચેક કરી શકો છો. ત્યારબાદ તમારે એસઆઈપી કરવી હોય તો અહીંયા સ્ટાર્ટ એસઆઈપીનું જે બટન છે એની ઉપર તમારે ક્લિક કરવાનું અને અહીંયા તમારે એમાઉન્ટ નાખી દેવાની, બરાબર. ત્યાર પછી પ્રોસેસ કરતું જવાનું આગળ. જેવી તમે પ્રોસેસ કમ્પ્લીટ કરી દેશો એટલે તમારો જે મ્યુચ્યુઅલ ફંડ છે એ બાય થઈ જશે. હવે મિત્રો, આગળ આપણે વાત કરીએ તો બીજા પણ ઘણા બધા ફંડ છે, અહીંયા તમે જોઈ શકો છો. તમે ગોલ્ડમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તો એમાં પણ તમે કરી શકો છો, બરાબર. ગોલ્ડ ફંડ ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા ઘણા બધા ગોલ્ડના સારા સારા ફંડ ફંડ આપણને દેખાય છે, જેમ કે એલઆઈ એલઆઈસી મ્યુચ્યુઅલ ફંડ છે, બરાબર. સાથે સાથે આદિત્ય બિરલા છે, એચડીએફસી છે, બધા અલગ અલગ ફંડ અહીંયા તમને ગોલ્ડના દેખાય છે. તમે એમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. સાથે સાથે અહીંયા તમે નીચે જોઈ શકો છો કે ફાઇવ સ્ટાર રેટિંગ મળેલી એવા ફંડ છે. અહીંયા તમે અલગ અલગ ફંડ જોઈ શકો છો કે બંધન સ્મોલ કેપ ફંડ, બરાબર, એને પણ ફાઇવ સ્ટારની રેટિંગ મળેલી છે. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ફંડ, એને પણ ફાઇવ સ્ટારની મળેલી છે. આ જેટલા પણ અહીંયા નીચે દેખાય છે બધાને ફાઇવ સ્ટારની રેટિંગ મળેલી છે. એનો મતલબ કે આ ફંડ એવા છે કે જેમણે સારું એવું રિટર્ન કસ્ટમર્સને આપ્યું છે, બરાબર. એટલે લોકો આમાં વિશ્વાસ વધારે કરશે. તો મિત્રો, હવે અહીંયા તમે જુઓ છો કે તમા આવી રીતે તમારું ડેશબોર્ડ અહીંયા દેખાય છે. હવે જેવું તમે બાય કરશો મ્યુચ્યુઅલ ફંડ, બરાબર, અહીંયા તમને ડેશબોર્ડમાં પણ આવી રીતે જોવા મળશે. અહીંયા મેં મેં ખુદ બે મ્યુચ્યુઅલ ફંડ બાય કરેલા છે, બરાબર. એનું રિટર્ન ને એ બધું અહીંયા તમને જોવા મળે છે, બરાબર. અહીંયા તમારો પોર્ટફોલિયો દેખાશે. પછી તમે કેટલી એસઆઈપી કરેલી છે, તો એસઆઈપી પર તમે ક્લિક કરશો એટલે તમે જેટલી પણ એસઆઈપી કરેલી હશે એ બધી એસઆઈપી અહીંયા તમને જોવા મળશે, બરાબર. તમારી કઈ તારીખે તમારો હપ્તો કપાશે એ પણ અહીંયાથી તમે જોઈ શકો છો. તો ગ્રોમાં મિત્રો એકદમ સિમ્પલ ઇન્ટરફેસ છે, બરાબર. મેં તમને આમ તો બધી માહિતી આપી દીધી છે. ક્યારેક આપણે ડીમેટ એકાઉન્ટ પર પણ એક વિસ્તૃત વિડીયો બનાવીશું, બરાબર. એમાં આપણે બધી માહિતી આપીશું.
હવે મિત્રો, તમને કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડ અહીંયા જોવા ના મળે તો તમે અહીંયા ઉપર સર્ચ બટન આપ્યું છે, ત્યાં ત્યાંથી પણ તમે ડાયરેક્ટ સર્ચ કરી શકો છો. બરાબર? જેવું તમે સર્ચ કરશો તો તમારી સામે મ્યુચ્યુઅલ ફંડ આવી જશે. બરાબર? પછી સ્ટાર્ટ એસઆઈપીમાં જઈને તમારે એસઆઈપી સ્ટાર્ટ કરી દેવાની છે, પણ એ પહેલાં તમારે ડીમેટ એકાઉન્ટ ખોલવું જરૂરી છે. જો તમારી પાસે ડીમેટ એકાઉન્ટ નહીં હોય તો તમે એસઆઈપી નહીં કરી શકો. બરાબર? અત્યારે ઘણી બધી ઘણા બધા બ્રોકર્સ એવા પણ છે કે જે તમને ફ્રીમાં ડીમેટ એકાઉન્ટ પ્રોવાઈડ કરે છે. બરાબર? તો તમે એ પણ ઓપન કરી શકો છો. જોવા મળે. આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં પણ શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે કયા મ્યુચ્યુઅલ ફંડ્સમાં એસઆઈપી કરવાનું વિચારી રહ્યા છો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે. જો મિત્રો તમે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવા માંગતા હોય તો મારી આ ચેનલ સાથે હંમેશા જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.